જેવી કાકડિયાના પુત્ર પર પીડિતા દ્વારા કરાયેલા આક્ષેપો અંગે કાકડિયાએ શું કહ્યું? પીડિતા દ્વારા કરાયેલા આક્ષેપોને મામલે પોતાની પ્રતિક્રિયા આપતા ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાપડિયા, ધારીના ધારાસભ્યના પુત્ર આનંદ કાકડિયા અને બગસરા તાલુકા ભાજપાના પ્રમુખ પ્રદીપ ભાખર પર પીડિતા દ્વારા થયેલા આક્ષેપોનો મામલે ધારાસભ્ય કાકડિયાએ કર્યો ખુલાસા. પીડિતા દ્વારા ધારાસભ્ય પુત્ર આનંદ કાકડિયા તેમજ બગસરા તાલુકા ભાજપા પ્રમુખ પ્રદીપ ભાખર પર હાઇબ્રિડ ગાંજો અને દુષ્કર્મના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આ મામલે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાપડિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે મારું પુત્ર આનંદને આ મામલે કાંઈ લેવા દેવા નથી, મારી રાજકીય કારકિર્દીને બદનામ કરવાનું કાવતરું છે. બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર સાથે મારે કાંઈ લેવા દેવા નથી. આમ ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાપડિયાનો પુત્ર આનંદને ખોટો ચંડોવામાં આવ્યો હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. આ પ્રકરણને લઈને અમરેલી જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચી ગયો હતો અને ફરી પાછું ચર્ચાને ચકડોળે ચડ્યું છે. રિપોર્ટર ટીનુભાઈ લલિયા, ધારી.
આજથી બે દિવસ પહેલા હું અમદાવાદ ન્યૂઝ રૂમ ચેનલમાં એક ઇન્ટરવ્યૂ આપવા ગઈ હતી. મારી સાથે જે ઘટના બની છેલ્લા બે મહિનાની અંદર, ચાર મહિનાની અંદર, બધી જ વાત મેં મારી ત્યાં જણાવી. એ વિડીયો ગઈકાલે રાતે આઠ વાગે એ લોકોએ લાઈવ કરેલો છે. એ પછી વિડીયો મેં આખો જોયો. એમાં પ્રદીપ ભાખર એવું કહે છે કે મેં આમને જોયા પણ નથી અને હું આમને ઓળખતા પણ નથી. તો પ્રદીપ ભાખર, તું મને ઓળખે છે કે નહીં, તે મને જોઈ છે કે નહીં, એ વસ્તુનું પ્રૂફ મારી પાસે છે. આ વિડીયોના લાસ્ટમાં એ બધા જ એવિડન્સ સાથે તમે બધા જોઈ શકશો કે પ્રદીપ ભાખર મને ઓળખે છે કે નથી ઓળખતો. જો તું મને ન ઓળખતો હોય તો ગીર પેલેસ રિસોર્ટમાં તું મારી સાથે શું કરતો હતો? એ પછી પણ ના ઓળખતો હોય તો બગસરા તારી ઓફિસમાં અમે લોકો ત્યાં શું કરતા હતા? જો હજી ના ઓળખતો હોય તો તારી અને મારી વોટ્સઅપ ચેટના સ્ક્રીનશોટ મીડિયા સુધી કેવી રીતે પહોંચ્યા? આ બધી વસ્તુમાં એકનો એક ખુલાસો કરવા માટે મારી પાસે બધા પ્રૂફ છે. બીજી વસ્તુ, તું એમ કહે છો કે હું આને ઓળખતો નથી કે મારે આની સાથે કંઈ છે નહીં, તો આપણે લાઈવ મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છીએ. હું મારા મેડિકલ ટેસ્ટ કરાવવા તૈયાર છું, તું પણ આવી જા તારા મેડિકલ ટેસ્ટ કરાવવા. ખબર પડી જશે કે તું મને ઓળખે છે કે નથી ઓળખતો. પ્લસ બીજી વસ્તુ, મારા પતિનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જેમાં એ મારા વિરુદ્ધમાં, મારા ફેમિલીના વિરુદ્ધમાં બધા એવિડન્સ આપીને બોલે છે કે આ ટોટલી વસ્તુ ખોટી છે, આ લોકો સાચા છે, મારી વાઈફ ખોટી છે. તો એ વિડીયો બાબતે બી મારી પાસે પ્રૂફ છે કે તમે લોકોએ કેવી રીતના એની પાસેથી પ્રેશર કરીને વિડીયો બનાવેલો છે. જો એમાં બી મને ડાઉટ લાગશે, એમાં બી મને એમ લાગશે કે મારો ઘરવાળો એ તમારા લોકોની સાથે છે, એણે આ બધું જાણી જોઈને કરેલું છે, તો ટોટલી એક્શન એની ઉપર પણ હું લઈશ. કાયદેસર પગલાં જે થતા હશે એમાં મારા ઘરવાળાનું નામ પણ આવશે.
આ બધી વસ્તુ બન્યા પછી કાલે રાતથી બાર વાગ્યાથી લઈને મારી ઉપર જેવી કાકડિયા તરફથી સમાધાનના ફોન પણ આવે છે, રાજકીય પક્ષો દ્વારા પણ મને ફોન આવે છે કે તમે સમાધાનમાં બેસી જાઓ અને આનંદ કાકડિયાનું નામ કાઢી નાખો, ભાખર સાથે તમારે જે કરવું હોય એ કરો. પણ નહીં, હું કોઈ સમાધાનમાં બેસવાની નથી. હું જેમ બે મહિના જેલની સજા કાપીને આવી છું એમ જ મારે આ લોકો જેલના સળિયા પાછળ જોઈએ. મારે મને એટલો વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર કે મને મારો ન્યાય મળશે. રાજ્યના મુખ્યમંત્રી સુધી મારો આ વિડીયો પહોંચે એવી હું આશા રાખું છું અને મારે જરૂર પડશે તો હું સીબીઆઈની મદદ પણ આમાં લઈશ. પોલીસ સ્ટેશનમાં પણ હું આ એફઆઈઆર મારી મૂકવાની છું. જો ત્યાંથી પણ મને સપોર્ટ નહીં મળે તો હું કોર્ટના દરવાજા ખખડાવીશ. હું એટલા બધાને એક જ વિનંતી કરું છું મીડિયા દ્વારા કે મને આ વસ્તુમાં ન્યાય અપાવો, આના કાયદેસર પગલાં લ્યો, સાબિતી સાથે બધા સામે આવો. જો હું સાચી હોઉં તો મને ન્યાય મળવો જોઈએ, પ્રદીપ ભાખર સાચો હોય તો પ્રદીપ ભાખરને ન્યાય મળવો જોઈએ. અને બીજી વસ્તુ, પ્રદીપ ભાખરે મારી જેવી ઘણી છોકરીઓના આવી રીતના શોષણ કરેલા છે, પણ એ બધી છોકરીઓ સમાજના ડરે બહાર નથી આવેલી. હું પોલીસને રિક્વેસ્ટ કરું છું કે આમાં ઊંડી તપાસ કરો. જો હું ખોટી હોઉં કે ભાખર ખોટો હોય તો અમારા બેના મેડિકલ લાઈવ ટેસ્ટ કરાવો, અમારા બંનેના લાઈવ લોકેશન ટ્રેસ કરાવો. હશો તો અમે બંને સાથે જ હશું. બેંકોક એ મારા સાથે આવેલો છે તો એની લાઈવ લોકેશન ટ્રેસ પરથી એ પણ ખબર પડી જશે કે એ બેંકોક હતો કે નહોતો. મારી પાસે ટોટલી પ્રૂફ છે કે બેંકોક હતો. પ્લસ બીજી વસ્તુ, ફામે બી એ મારી સાથે હતો, એનું લોકેશન બી તમે ટ્રેસ કરાવો. પ્રદીપ ભાખર, તારા કયા કયા ગોરખ ધંધા છે, તો હું ધંધા કરે છે, હું ધંધા કરાવે છે, એ ટોટલી એવિડન્સ, બધા પ્રૂફ મારી પાસે છે અને એ બધા પ્રૂફ લઈને હું પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા જવાની છું. નેક્સ્ટ વીક તૈયાર રહેજે બધી વાતના જવાબ આપવા માટે. જો તને એમ હોય કે રાજકીય દબાણ આપીને તું આ કેસ પાછો લેવડાવી લઈશ તો એ પોસિબલ નથી. હું આ વસ્તુમાંથી પાછળ નથી હટવાની, કેમ કે મેં જે બે મહિના જેલમાં કાઢ્યા છે તારા ભૂલને લીધેથી, તમારા બધાની ભૂલની લીધેથી. પ્લસ વાત રહી મારા હસબન્ડની, એની પાસે તમે વિડીયો ઉતાર્યો તો મને એક વસ્તુ એ સમજમાં નથી આવતી કે જે દિવસે મારી કોર્ટની તારીખ હતી એ તારીખે એ મારી સાથે નો આવ્યો અને હું જ્યારે અમદાવાદથી નીકળી ત્યારે એ અમદાવાદ આવ્યો. એ અમદાવાદ આવ્યા પછી આ બધા વિડીયો બન્યા અને એ રાતોરાત દુબઈની ફ્લાઇટમાં જતો રહ્યો. અને જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે એ ઓચિંતાનો દુબઈ કેમ જતો રહ્યો? તો એનો મતલબ તો એવો જ થયો ને કે આનંદ કાકડિયા અને પ્રદીપ ભાખર તમે બંને ભેગા થઈને એની પાસે આ વિડીયો બનાવરાવ્યો અને એની સેફટી માટે તમે એને દુબઈ મોકલી દીધો. જો ઈ સાચો હોય અને તમે બધા સાચા હોય તો એને દુબઈથી અહીંયા પાછો લાવો અને મીડિયા સામે રજૂ કરો કે હું જે બોલ્યો છું એ સાચું બોલ્યો છું, આમાં કોઈનો હાથ નથી. કેમ કે મારી પાસે તો પ્રૂફ છે જ તે કે આ વિડીયો ફોર્સફુલી બનાવવામાં આવ્યો છે. એટલે બધા ધ્યાન રાખજો, હું આ કેસ પાછો લેવાની નથી, હું હાર માનવાની નથી.
અને મારા હસબન્ડના વિડીયોમાં તમે ધ્યાનથી જોજો, તમને બધાને આઈડિયા આવી જશે કે ઈ એક સ્ક્રિપ્ટેડ વિડીયો છે. સ્ક્રિપ્ટ બનાવી બનાવીને એની પાસે બોલાવેલું છે. બીજી વસ્તુ કે એમાં કટકા પાડીને એંગલ બી ચેન્જ થાય છે. તો જે સમજદાર વ્યક્તિ છે એને તો ખબર પડી જ ગઈ હશે કે આ વિડીયો સ્ક્રિપ્ટેડ છે, એની પાસે ફોર્સફુલી બનાવેલો છે. અને હજી કહું છું કે જો ફોર્સફુલી નહીં બનાવેલો હોય તો કાયદાના જે પગલાં છે એ મારા હસબન્ડ તરફથી પણ લેવામાં આવશે. હું એની તરફ બી આ કેસ કરવાની છું, જો આ વાત સાચી નીકળી કે એણે એની મરજીથી વિડીયો બનાવ્યો છે તો.
મારું નામ તુષાર ગજેરા, મારી વાઈફનું નામ હની ધડુક. અમે લોકો બે મહિના પહેલાં બેંકોક ગયેલા અને ત્યાં જઈને અમે દસ દિવસ રોકાયેલા. પછી અમે આખું ફૂલ ફેમિલી જ ગયેલા, મારા સાસુ, સસરા, સાળો, મારી ઘરવાળીને હું. એ લોકો કોઈક રવિ ઘોઘારી અને મુફી કરીને એના કોન્ટેક્ટમાં હતા, એના તેના થ્રુ એ લોકો ગયા હતા. હું મારી રીતે સાઈડમાંથી ગયો હતો. પછી ત્યાં અમે લોકો દસ દિવસ રોકાણા, ત્યાં ફરતા બધી અને જાતા. ત્યાં મારા મિત્ર એક પ્રદીપભાઈ ભાખર કરીને મળેલા અમને બીચ ઉપર અને બધી ઘડીક વાત કરેલી અને બેઠેલા. એ રીતે અમારો કોન્ટેક્ટ થયેલો અને પ્રદીપભાઈ ભાખરિયા એ મારા નાનપણના મિત્ર છે. પછી અમે દસ દિવસ પછી રિટર્ન આવતા હતા, એટલે અમે જ્યારે બેંકોકથી નીકળ્યા ત્યારે અમને એક રવિભાઈ અને મુફીભાઈ કરીને આવ્યા અને એરપોર્ટે બેગ આપી ગયા હતા. અને તેમાંથી પછી અમે જ્યારે અમદાવાદ ઉતર્યા ત્યારે એમાંથી ગાંજો નીકળેલો અને એમાં જે ટેગ હતું એ મારા વાઈફના નામનું હતું. અને પછી કસ્ટમવાળાએ અમને બધી પ્રોસેસ કરાવી અને બીજા દિવસે સવારે કોર્ટે લઈ ગયા અને ત્યાંથી પછી મારી વાઈફને સાબરમતી એન્ટ્રી કરાવી દીધી. પછી મેં કોન્ટેક્ટ કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ ભાખરનો, જે રાજકીય લેવલે તેનું સારું નામ છે અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો, ફાઇનાન્શિયલી, એડવોકેટસી બધી રીતે બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે. અને બધી સગવડ પણ કરેલી એણે. પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે. અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં. અને પ્રદીપભાઈ પોતે ફાઇનાન્શિયલી પણ સપોર્ટ કરતા અને બધી રીતે મને સપોર્ટ કરતા, જે મારા મિત્ર હતા. અને અને આ બધું થયા પછી મને ખબર પડી કે મારા સાસુ અને મારા સાસુએ મારી વાઈફને બધી રીતે અલગ અલગ વાત કરી અને પ્રદીપભાઈ ઉપર બધું ષડયંત્ર કરાવ્યું. અને આ વાતની મને પણ કાંઈ ખબર નહોતી. પછી બધી મારે વાત થઈ અને આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ આ તે બધું ડાયમંડ્સમાં પણ એણે લોકોએ છેતરપિંડી કરી છે અને આમાં પ્રદીપભાઈનો કોઈ ઇસ્યુ છે નહીં. કરતાં પહેલાં બધું ચેક કરવું. આ લોકો સાવ ખરાબ માણસો છે અને બધું આવું જ કરે છે. અને કોઈ પણ પહેલાં ફરિયાદ લેતા પહેલાં આનું પહેલાં આગળનું ચેક કરવું અને પ્રદીપભાઈ ભાખરનું પણ જોવું, એ એ બહુ ગુડ અને સારો માણસ છે.
ગઈકાલે મેં તાલાળા પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં પોલીસને નિવેદન તથા પુરાવા સાથે બધી વસ્તુ રજૂ કરેલી છે. આશા રાખું છું કે આજની તારીખમાં મારી એફઆઈઆર લેવાઈ જાય અને પોલીસનું આખું ન્યાયતંત્ર મારી સાથે ઊભું રહે. વાત રહી બીજી, તો ગઈકાલે ચેનલો અને સોશિયલ મીડિયામાં અમુક પ્રશ્નો ઉઠાવવામાં આવેલા છે, તો એ બાબતે હું બધાને એટલું જ કહેવા માંગીશ કે એમાં લાઈવ ડિટેન ટેસ્ટ કરાવો પ્રદીપ ભાખરના, આનંદ કાકડિયાના, અને એ લાઈવ ડિટેન ટેસ્ટ કરાવવા હું પણ તૈયાર છું. ગઈકાલે ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબે પણ એવું કીધેલું છે કે અમે અમને ઓળખતા નથી, આનંદ કાકડિયા અમને ઓળખતો નથી, કે અમારે એની સાથે વાતચીત નથી થતી. હા, જેવી કાકડિયા સાહેબ, તમે અમને નથી ઓળખતા, અમે તમને ક્યારેય મળેલા પણ નથી, પણ તમે આનંદભાઈને તો પૂછો કે એ અમને ઓળખે છે, એણે અમારી સાથે વાત કરી છે કે નહીં. અમારી પાસે બધા પ્રૂફ છે. જો આનંદભાઈ અમને નથી ઓળખતા તો છ જુલાઈ રવિવારે દસ ને અઢારે એકાવન મિનિટ એકત્રીસ સેકન્ડ મારા મમ્મી ઉપર ફોન આવેલો તો એમણે શું વાત કરેલી? જો એ અમને ઓળખતા જ નથી તો આટલો બધો ફોન ચાલુ રાખવાનો મતલબ શું? આવા તો કેટલા બધા પ્રૂફ છે કે એમણે ફોન કરેલા છે, વાત કરેલી છે. બીજી વસ્તુ, જો એ અમને નથી ઓળખતા તો ઓફિસે બોલાવીને મારા મમ્મીને અને મારા પતિને પૈસા લેવા માટે શું કામ કહે છે? પેલા એક લાખ ચાલીસ હજાર આપ્યા, પછી પચીસ હજાર આપ્યા, તો શું આ પૈસા એમણે સેવા કરવા માટે આપેલા છે? આ પણ એક પ્રશ્ન છે. બીજી વસ્તુ, સાડી સાતસો ગ્રામ ગાંજો જે વેચ્યો છે મારા પતિએ અને પ્રદીપ ભાખરે, તો એ કોના કહેવાથી કોના માણસને વેચ્યો છે એ પણ તમે જરીક એક આનંદભાઈને પૂછી લેજો. આ બધા જ પ્રશ્નો અમારી પાસે ઊભા થાય છે, તો તમે આનો પણ જવાબ આપો. અને જે દિવસે હું કસ્ટમ એરપોર્ટ ઉપર પકડાણી તો એ દિવસે મને ત્યાં કોઈ પૂછપરછ કરવામાં નથી આવેલી. ખાલી મને એટલું પૂછ્યું છે કે આ બેગમાં શું છે અને આ બેગ કોની છે. એ ટાઈમે મેં બધાના નામ પણ આપેલા હતા. આ બેગમાં શું છે મને ખબર પણ નહોતી. એ પછી પણ મારું જે સ્ટેટમેન્ટ છે, મારી જે ચાર્જશીટ છે, એમાં ટોટલી વસ્તુ ચેન્જ થઈ ગઈ છે. કે ગઈકાલે મેં ઘણી ચેનલો સોશિયલ મીડિયામાં કમેન્ટ્સ જોઈ છે કે તો તમે બે મહિનાથી શું કરતા હતા? તો ભાઈ, જે છોકરી બે મહિના જેલમાં જાય એના પરિવાર ઉપર શું વીતે એ એના પરિવારને જ ખબર હોય. હું અંદર બે મહિના જેલમાં કેવી રીતના રહી છું, મારી ઉપર શું વીતી છે એ મને જ ખબર હોય. અને અંદર હું મજબૂર હતી, અંદરથી હું કોઈ અવાજ ન ઉઠાવી શકું. અને એ અંદર મેં જે બે મહિના સ્ટ્રગલ કર્યું છે અને બહાર આવીને મારામાં જે હિંમત અને તાકાત આવી છે, આ એનું જ પરિણામ છે કે અત્યારે મેં અવાજ ઉઠાવ્યો છે અને આ બધાની સામે મેં લડત ચાલુ કરી છે. અને રહી વાત રાજકીય પક્ષની, તો મારા બેક સપોર્ટમાં કોઈ પણ વિપક્ષ કે રાજકીય પક્ષ નથી. હું પણ ભાજપ સાથે સંકળાયેલી છું, મારી વિચારધારા પણ ભાજપ સાથે સંકળાયેલી છે અને મારે કોઈ વિપક્ષની પણ જરૂર નથી કે નથી મારે ભાજપ રાજકીય પક્ષની જરૂર. મારી લડત મારી છે, કેમ કે મારી લડત વ્યક્તિ સાથે છે, કોઈ પક્ષ સાથે નહીં. આનંદ કાકડિયા અને પ્રદીપ ભાખર એક વ્યક્તિ છે, કોઈ પક્ષ નથી. તો બધાને એટલી જ વિનંતી છે કે મારી લડતને તમે તમારા અંદરના સ્વાર્થ માટે, રાજકીય પક્ષના સ્વાર્થ માટે એને જોઈન્ટ જોઈન્ટ ના કરો. અને પ્રદીપ ભાખરના આવા તો કેટલાય ચિટ્ટા છે જે તમે ઊંડી તપાસ કરીને ખોલો જોશો તો એમાંથી ઘણા બધા ખુલશે. પાંચ કરોડનું કૌભાંડ જે માધવ સ્વામીએ કર્યું હતું એમાં નામ પ્રદીપ ભાખરનું પણ છે. રાજકીય પક્ષના કારણે ઈ નામ એનું દબાઈ ગયેલું છે અને ઈ મેટર હજી સોલ્વ નથી થઈ. પોલીસ જો આ બધાની તપાસ કરે તો એમાં પ્રદીપ ભાખરનું નામ આરામથી ખુલશે. અને પ્રદીપ ભાખર અત્યારે જે ફોર્ચ્યુનર લઈને ફરે છે એ પણ માધવ સ્વામીની છે. એક વખત એના ડોક્યુમેન્ટ્સ, એના પુરાવા બી તમે જોઈ લો.
એ અને બગસરા તાલુકા ભાજપના પ્રમુખ, શું કહેશો?
જે સોશિયલ મીડિયામાં છેલ્લા બે કે ત્રણ દિવસથી જે મારા દીકરાનું નામ આવી રહ્યું છે, આ જે બેને, જે હની ધડુક નામની બેન છે, એને જે અમારી ઉપર જે આક્ષેપો કર્યા છે એ સદંતર ખોટા છે. મારા દીકરાને ક્યારેય પણ એને ફોન કર્યો નથી, ક્યારેય મારી ઓફિસે કોઈ ગયા નથી અને ખોટી ફરિયાદમાં એને નામ લખાવ્યું છે. એટલે અરજી આપી છે, અરજીમાં એને નામ લખાવ્યું છે કે આનંદ આમાં સામેલ છે. આનંદ કોઈ જગ્યાએ સામેલ નથી. આમાં મારી એક રાજકીય કારકિર્દી ડાઉન કરવા માટેનું આખું એક ષડયંત્ર છે. આ ષડયંત્ર માટે અમે નિકોલ પોલીસ ચોકીમાં અરજી કરેલી છે, ફરિયાદ કરેલી છે અને ફરિયાદના સ્વરૂપે જે પોલીસ નિર્ણય લે એ અમે સ્વીકારવા પણ તૈયાર છીએ, કારણ કે અમે એમાં નથી. એને જે બીજો ગાંજાનો પ્રશ્ન કર્યો છે, મારો છોકરો ક્યારેય બીડી કે ગાંજો નહીં પણ માવો પણ ખાતો નથી. તો આવા આક્ષેપો જે સદંતર ખોટા છે એની પોલીસ યોગ્ય તપાસ કરે એના માટે અમે કાર્યવાહી કરીએ છીએ.
અન્ય રાજકીય પક્ષો દ્વારા કે આક્ષેપો થયા હોય એવું લાગે છે?
મારે કોઈને નામ દેવાની જરૂર નથી, પણ હું એક રાજકીય માણસ છું, એક ગામડાનો કાર્યકર્તા તરીકે જે મારા વિસ્તારમાં કામ કરી રહ્યો છું, જે મારા વિસ્તારનું ડેવલપિંગ થાય એના માટે જે હું સતત કામ કરી રહ્યો છું, એના ભાગરૂપે આજે મારી કેરિયર ડાઉન કરવા માટેનો એક કાવતરું હોય એવું મને દેખાઈ રહ્યું છે.
તાલુકા ભાજપ પ્રમુખ પર આક્ષેપ થયા છે.
એ એ બાબતમાં મારે કંઈ કહેવાનું છે નહીં, કારણ કે એને જે હોય એની પર્સનલ મેટર છે. પણ મારા દીકરાનું જે નામ આવ્યું એ ખોટું આવ્યું છે, એટલા માટે મારે એક જ કહેવાનું છે કે મારા દીકરાનું નામ શા માટે આપ્યું એને?
એક જ એક જ વ્યક્તિએ બંને ઉપર આક્ષેપ કર્યા છે, તો શું લાગે તાલુકા ભાજપ પ્રમુખ છે?
મારો દીકરો છે નહીં એમાં હું મારા દીકરા પૂરતું કહું, એ ક્યારેય પ્રદીપને મળ્યો નથી. મારી પાસે રાજકીય સંબંધો મારા મારા મત વિસ્તારમાં બગસરા તાલુકો આવે છે, એ બગસરા તાલુકાનો પાર્ટીનો પ્રમુખ છે, એટલા માટે મારા કોન્ટેક્ટમાં આવે, પણ મારા દીકરાના કોન્ટેક્ટમાં એ ક્યારે છે જ નહીં અને એને ક્યારે મળ્યો પણ નથી એમ.
તો અમે સાથે રહો છો, પાર્ટીના કાર્યકર્તા છો, કેવું વર્ચસ્વ છે પ્રમુખનું, શું લાગે છે, હોઈ શકે?
એ તો એની પર્સનલ મેટર છે, હું હોય એને ખ્યાલ હોય, મને ખ્યાલ ન હોય.